તો મિત્રો, ખાલી તમે આ જોવ કે અમારા પગ આખે આખા આ આ આ પગ પગની દિશા જોવ તમે, પગ જો.
તો હેલો દોસ્તો, welcome back to my new video. તો મિત્રો, આજે અમે કરવાના છીએ પાંચ કિલોમીટરનો ચેલેન્જ. તો સૌથી પહેલાં તો મિત્રો, અમે આ ખેતરોની જે કેળિયું છે એમાંથી હાયલા જવાના છે. અમે જો આમથી હાલીને આવ્યા, હવે અમે આવી રીતના આમ જવાના. અને હવે મિત્રો, અમે તમને આ બધું એક્સપ્લોર કરાવવાના છે અને વિડીયોમાં તમને મિત્રો બહુ મજા આવવાની છે. મિત્રો, ફાઇનલી અમે હાલવાનું અહીંથી શરૂ કરી દીધું છે અને અમે આવા રસ્તામાંથી હાલીને જઈ રહ્યા છીએ. હવે આમ અમે ક્યાં નીકળી તો અમને નથી ખબર, તમે ખાલી વ્યૂ જોવા બધો. તને શું લાગે, ચેલેન્જ કમ્પ્લીટ થઈ જાય?
અરે કઈ ઘટે જ નહીં, થઈ જ જઈને.
પાંચ કિલોમીટર હાલવાનું હો. તમે મિત્રો ખાલી સીન જવાનું. અહીંથી હમણાં આમળો તો કદો ને ગારો ને બધું છે, એટલે આ કેડીમાં તમે ચડી ગયા છીએ. હવે જોઈ કે વિડીયોમાં શું શું થાય. તો મિત્રો, આયલા જઈને તમે ખાલી આ રસ્તો જાઓ, ખાલી આ હાવ બધા આમાં પાણી ભરાઈ ગયેલા છે ને કાંકરા ને બધું છે, આમાં હાલવામાં મજા નથી. આખે આખા રસ્તા મિત્રો પાણી એ પાણી જ છે જો. અને આ બધી સાઈડ ખેતર હે, ખેતર જ છે. આ સાઈડે હાવ ખેતર છે, આ સાઈડે હાવ ખેતર છે. આ સમજો ને તો એક સીમ જેવું જ છે, હાવ સીમ જ સીમ જ કહેવાય. ના જોઉં તો આમાં ગાડી હરખા હાલે એમ, હા હા હાલે એમ નથી, તો અમે હાલી. આ પાકનું તો જો મિત્રો ખાલી આને તો સીન ન લેવાય. હું પોતે કેમેરામેન છું. હકીકત આમાં સીન લેવો કેમ? આ જોઉં તો આમાં ખાડા ભરા જાય, ગટર ન ભરાઈ ગયેલા હોય. એટલે આમે
ભાઈ અમારો પાટલું અમારું પાટલું ભરાઈ ગયું ભાઈ મારે.
પેલા મિત્રો પાટલું હરખાઈ ચડાવી લે ને પછી હાઈલા રહી, એટલે હે ને અમારું પાટલું ખરાબ ન થાય અને હરખાઈમાં હાલી હગી. આમાં હાલવાની મજા નથી આવતી. હાવ પગ જઈને અડધો ન ખુશી જતો એવી રીતના હાવ લાગે અમને. ખેતરમાં ટ્રેક્ટર હાલે પણ આમાં તમને દેખાય નહીં. હમણાં સૂર્યાસ્ત થઈ જાય એવું લાગે છે. આ રસ્તો કન્ટિન્યુઅસલી ત્રણ કિલોમીટરનો હા કપા હે ને તો એમાં ફીટ ત્રણ કિલોમીટર પૂરા થાય, પછી અમારે રોડ માથે હજી હાલવાનું છે. પાંચ કિલોમીટર કેમ પૂરા થાય એમને નથી ખબર. હજી અમે એક કિલોમીટર મિત્રો કાપ્યું નથી. ગાયો ખાયેલા હાઈલો રહી ને કાકા આમાં આમાં હાથ તો ભાંગે ની પડી બળી જોડે છે આમાં. મિત્રો, આમાં જાવ તમે ખાલી પગ જાવ, હા ખુશી ગઈ. આ ગંધારું જ જવું કાકા કર્યું મારો શર્ટ. આમાં હલાય હાઈલે જાવ મિત્રો ખાલી જાઓ, આ પગ જાઓ, પગ આખે આખો મિત્રો પગ ખુશી જાય છે હાવ. તો મિત્રો ખાલી તમે આ જોવ કે અમારા પગ આખે આખા આ પગની દિશા જાવ તમે, પગ જાઓ, ઓલો આગળ આવેલો જાય અને હું એની વાહે હોઉં. આ જો મિત્રો, જેને આમ આખે આખો પગ ઘરી જાય આમાં. તો મિત્રો ખાલી અમારા પગ તો જાઓ તમે, હાવ ખરાબ થઈ ગયા છે. હવે આપણે હાલીને જઈ રહ્યા છે મિત્રો. હવે અમે મિત્રો ડાયરેક્ટ છે ને ત્રણ કિલોમીટર કાપીને તમને મળી, વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો.
આ મિત્રો હું અહીંયા રહી ગયો હું.
મિત્રો, ફાઇનલી અમે બે કિલોમીટર કાપી લીધું છે અને હવે
કે એવું લાગે કે હારો રસ્તો આવ્યો એટલે અમે હાંધાઈને પેલા છે ને ભલે આ થોડું ઘણું ગંધારું પાણી છે, આમાં પગ ધોઈ લઈ અને પછી આમ હાલવાનું પાછું કન્ટિન્યુ રાખી. તમે ખાલી વ્યૂ જોવા ખેતરનું બધું જન્નત મળે મિત્રો. તો મિત્રો જો આમ હમે આમ ટાવર સાઈડ દેખાય બધા આપણા, ત્યાંથી રોડ ચાલુ થાય છે. આમાં જે કયા રોડ છે?
તો મિત્રો, કેટલા કિલોમીટર કપાઈ ગયા, પણ હવે અમે
અમે આમથી આવતા હતા ને મિત્રો, તો હવે આમ ક્યાં રસ્તો નીકળશે? આમ નીકળવાનો ત્રીજા નાલે અહીંયા ત્રણ કિલોમીટર કમ્પ્લીટ થઈ છે, પછી રસ્તો ભૂલાઈ ગયો. તો મિત્રો ફાઇનલી હવે અમને અહીંથી રોડે નીકળવાનો રસ્તો મળી ગયો છે. અમે આમ કયું અને આમથી હાવ હે ને ગોઈતા આવતા હતા, પણ હવે ત્યાંથી આમ હો હરવી ગેડીમાંથી અમે હાઈલાવી કયું ને હજી એક કિલોમીટર આપણે કાપવાનું છે, ત્યાં આપણો પાંચ કિલોમીટરનો ચેલેન્જ કમ્પ્લીટ થાય, તો ડાયરેક્ટ રોડે મળી. તો મિત્રો હવે ફાઇનલી અમને રોડનો રસ્તો મળી ગયો છે અને અમારો રોડ હવે માન માન કરીને મળ્યો છે. પચીસ મિનિટ તો રોડ ગોતવામાં થઈ ગઈ મિત્રો, પચીસ મિનિટ કન્ટિન્યુ પચીસ મિનિટ. તમે ખાલી આ નજારો જાઓ મિત્રો, જો આમ અમારે આમળું આવવાનું હતું
મિત્રો, રોડે ભૂગી ગયા છીએ આપણે.
તો મિત્રો તમને સ્પેશિયલ અને બધું બતાડવા માટે અમે આમ બધું એડવેન્ચર કર્યું. તો મિત્રો ચાર કિલોમીટર કાપી લીધા, હવે આપણે ખાલી એક કિલોમીટર કાપવાનો. હવે એ એક કિલોમીટર આપણે આ રોડ માથે કાપવાના છે. આ ક્લિપ લેવાઈ ગઈ, આ ક્લિપ લેવાઈ ગયા પછી ફૂલ ક્લિપ કરી નાખી. એ આપણે તોડીને જતા એક ક્લિપ લેવી, બીજી કોઈ લેવી નથી. લીમડો હટી જાય એટલે બંધ કરી દે. તો મિત્રો ફાઇનલી અમારો પાંચ કિલોમીટરનો ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયો છે.
થઈ ગયો છે.
અને જો મિત્રો તમને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અને મિત્રો હવે તમને મળી બીજા વિડીયોમાં, તા લગી બાય. અને મિત્રો જો આ એક વાત કહી દઉં કે તમે જો આ વિડીયોમાં ખાલી વીસ લાઇક કમ્પ્લીટ કરાવીશો ને તો મેં પાંચ કિલોમીટરની જગ્યાએ દસ કિલોમીટરનો ચેલેન્જ કરી.